કેમ છો યુટ્યુબ ફેમિલી? જય માતાજી, જય મા મોગલ ને જય રામા પીર. તો આપણો ફર્સ્ટ બ્લોગ છે. જો બ્લોગ ગમે તો બધા તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પાંચ વાળા મોજા અને દસ વાળા બૂટ પહેરીને આપણે જઈ રહ્યા છીએ ગણપતિ ફરવા.
એ ચુપે.
બધા આપણા વિડીયોમાં જોડાયા.
આ છે આપણું સ્પ્લેન્ડર અને આ છે નરેશભાઈનું રાઇડર.
અચ્છા.
જય શ્રી ગણપતિ. જો વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો. આ છે આપણું ગામ ટોકરાળા અને આ છે નેશનલ હાઈવે.
આ છે મારો મિત્ર, અમે જઈ રહ્યા છીએ ગણપતિ ફરવા, તો બધાને જોડા રહેજો અમારા વિડીયોમાં.
ये बाबूराव का स्टाइल है.
ચાલો, જો અમે નીકળી જઈએ છીએ હવે સેલ મારીને ગણપતિ જવા માટે. વિડીયોમાં બના રહેજો છેલ્લે સુધી, મજા આવશે વિડીયો જોવાની. અને આપણો પહેલો વ્લોગ છે. આ નરેશભાઈ આપણું ગાડી ચલાવી રહ્યા છે, પણ કે કલ્પેશભાઈ ને હાર્દિકભાઈ બે.
તો મિત્રો, આગળ જતા આપણે પહોંચી ગયા હતા બગોદરા ટોલ ટેક્સ પાસે. તો આપણી આગળ હતા કલ્પેશભાઈ અને હાર્દિકભાઈ. તો આગળ માસી ઊભા રાખ્યા અને કલ્પેશભાઈને ગીચામાંથી કાઢીને આપવા પડ્યા પચાસ રૂપિયા. પચાસ રૂપિયા એટલે માસીએ આશીર્વાદ આપીને આગળ હાલતા કરી દીધા.
સારું લોકેશન ભાડેલા આપણા કલ્પેશભાઈ ને હાર્દિકભાઈ તરત મંડે પાડવા ફોટા. તો મિત્રો, અમે પહોંચી ગયા હતા રાજદેવ હોટલે બગોદરા પાસે. તો હાર્દિકભાઈ કે આપણે કોઠવાળા હાર્દિકભાઈનો બર્થડે છે, તો કર્યું મેં કીધું હાર્દિકભાઈનો ફોન ને પાર્ટીનું કંઈક સેટિંગ થાય તો કરી લેવી. કરો હાર્દિકભાઈનો ફોન, શું કહે છે આપણે જાણ્યું તો ખરા. Happy birthday Hardik, happy birthday. સી ભણે?
પાલટે બાલટે નું શું હે?
હે, પાર્ટીનું હે?
હું ખુશ છું. આજે આપણી પાસે પૈસા હતા ને તો બહાર નીકળ્યા ફરવા, એટલે મફતમાં તો ખાવાનું આપણને મળી ગયું છે. આજ પાર્ટી ફાઇનલ છે. આપણી સાથે વિડીયોમાં બન્યા રહેજો.
આવી જી. હા, જતા હતા ગણપતિ ને હાર્દિકભાઈ ના પાર્ટીનો મેળ આવી ગયો તો મફતમાં જમી પણ લેવી. ચાલો તાર
તો મિત્રો, આપણે રાજદેવ હોટલથી નીકળી જતા ગણપતિ બાજુ જવા માટે. આપણે આગળ આવી ગયું ગણપતિપુરાનું પાટિયું. પાટિયું આવ્યું એટલે કલ્પેશભાઈ હાર્દિકભાઈ આવી ગયા ફોર્મમાં અને એમને ગાડીની સ્પીડ કરી નાખી એકસો ને વીસ.
એક્ઝેક્ટ આપણે ગણપતિ પહોંચી ગયા અને હાર્દિકભાઈને કર્યો ફોન કે ક્યાં હો? તો હાર્દિકભાઈ કે બાઇક છે નહીં, તો તમે લેવા આવો. તો આપણા
बड़ा हरामी हो।
હાર્દિકભાઈને લેવા હાર્દિકભાઈને લઈને આવે અને બર્થડે ઉજવી નાખ્યું આપણે હાર્દિકભાઈનો.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
તે કીધું નરા
એટલે આ હેપી બર્થડે. Thank you.
તો ભલે. આપણે હાર્દિકભાઈ પહોંચી ગયા.
ગમે ત્યાં જવું હોય બોલો તમે.
સારી હોટલમાં
તમે કોઈ હોટલમાં જવું એમાં શું અહીંયા આપણે નવાઈ જ છે.
અહીંયા કે આમ હાઈવે
બગોદરા જ જવું પડે, બગોદરા સિવાય મેળ ના આવે. હોટલ બધી
હાલો તે પેલા ખાઈ જઈએ ખરા.
હાલો.
પેલા ફરી લઈને પછી પાર્ટીનું ગોઠવી. ભાઈ ભાઈ નજારો તો આને કહેવાય, જોઈ લો ભાઈ, ગુજરાત છે ભાઈ, ગુજરાત. આપણા રોડ આને કહેવાય નેશનલ હાઈવે. વાળી ગયા ટનલ થઈ ગયા ગાંડા.
बहुत तेज हो रहा है।
તો મિત્રો આપણે લઈ લીધી ગણપતિપુરાની મેન ગેટની એન્ટ્રી. એન્ટ્રી લેતાની સાથે આપણને બે એક બે દાદા સામે મળી ગયા. સામે મળ્યા એ તો કંઈ બોલા નહીં, એટલે આપણે આગળ આવેલા એટલે આપણને બે ચાર દુકાન દેખાણી શેની રમકડાની. એથી થોડા આગળ આવેલા એટલે આપણને કેળાની વેફરો દેખાણી. કેળાની વેફર તમે અહીંયા આવો તો અવશ્યથી ખા ખાજો અને ઘરના માટે લઈ જજો, કારણ કે કેળાની વેફર અહીંયા પ્રખ્યાત છે. આગળ તમે જોઈ શકો છો વિઘ્નહર્તાની પ્રખ્યાત વેફર છે, ગજાનન છે, અહીંયા ઘણી બધી વેફરના સ્ટોર આવેલા છે. તો અવશ્ય વેફર લેતા જજો તમે તમારા ઘરના માટે. થોડાક આગળ આવેલા એટલે આપણા નરેશભાઈ એમને અને હાર્દિકભાઈ એમને ગાડી કરી દીધી પાર્ક ને મેન ગેટ આવી ગયો આપણે ગણપતિપુરાનો.
તો મિત્રો આપણે પહોંચી ગયા હતા ગણપતિ દાદાના મંદિરે અને આપણા ફ્રેન્ડ સર્કલ તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ અંદર ને ગણપતિના દર્શન કરાવી તમને. ગણપતિ આવ્યા એટલે આપણે ગુંદીના લાડુ તો લેવા પડે ગણપતિ દાદા હાટું. તો હાર્દિકભાઈ લઈને બધા હાટું પ્રસાદી લઈને આવતા રહ્યા. હાર્દિકભાઈ પ્રસાદી લાવ્યા તો હારે હારે ગણપતિ દાદાની મૂર્તિના ફોટા હોત લેતા જોઈ લો તમે. તમારે બધાને લેવા હોય તો કમેન્ટ કરજો, બધા પાછા આપણે મોકલાવી દઈશું. આપણું મંદિર ગણપતિ દાદાનું, ગણપતિપુરા. આપણા મિત્રો આગળ જઈ રહ્યા છે, કલ્પેશભાઈ, હાર્દિકભાઈ, બે હાર્દિકભાઈ અને એક નરેશભાઈ. અને આપણે પાછા પાછા બ્લોગ બનાવતા આવેલા જ. અહીં જો ના તો પાડી છે, વિડીયો ગ્રાફી ફોટોગ્રાફી કરવી નહીં. આપણે બહારથી તમે દર્શન કરી લો, અંદર કેમેરો બંધ કરી દઈએ. આપણે લઈ જવા દે તો લઈ જઈશું, તો પાસેથી દેખાડશું શું કરે જોઈએ. મફતનું મૂકવાનું નહીં. એક તો હાર્દિકભાઈની બર્થડેની પાર્ટીનું મફતમાં ગોઠવી નાખ્યું. અહીંયા ગણપતિ દાદાના મંદિરે ચા મળતી ત્યાં મફતમાં જઈ નાખ્યું.
અબે સાલે.
દુખે.
આ ગણપતિ દાદાના મંદિરના ઉંદરની એવી રહસ્યમય વાત છે કે જે એના કાનમાં માણસો કે તો એમનું ધારેલું કામ પૂર્ણ થઈ જશે એવી માન્યતા પ્રમાણે અહીંયા લોકો કાનમાં વાત કરે છે.
હાર્દિકભાઈ જો આપણા કાનમાં કઈ કે છે, શું કે આપણે હાર્દિકભાઈને પૂછ્યું પછી શું કીધું પોત ખરા અમને બસ પૈસા. કલ્પેશભાઈ કઈ કહે છે.
કલ્પેશભાઈ કે કે ભાઈ પૂછ્યું કલ્પેશભાઈને ત્યાં શું કીધું? બહુ પૂછ્યું, તમે શું પૂછ્યું એવું તો બસ કરી લેવા હજી વાંધો હું
આપણા લગ્ન બગન કંઈક ગોઠવો એમ હવે. હવે નહીં
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
હાલે.
તો કોઈ કહેશે તો કે છે. જાઓ નરેશભાઈ તમારો વારો. તમે શું કીધું?
આપણે યુટ્યુબ ચેનલ લઈને જઈએ.
વાહ ભાઈ વાહ. હાલો, આપણો મનનો પ્રશ્ન હતો એ નરેશભાઈ કહી દીધો, આપણે કહેવાની જરૂર છે અને ગણપતિ દાદાનું મંદિર તમે જોઈ જવો છો, એકદમ મસ્ત મજાનું મંદિર છે. આ હવે થોડા ઘણા ફોટા બોટા પાડી લેવી બે પાંચ.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે લીલા કેળાની છાલ ઉતારી રહ્યા છે. છાલ ઉતારીને અહીંયા ભાઈ તમે જોઈ શકો છો કે કેળાની વેફર તળી રહ્યા છે. એમની સ્પીડ જોવો તમે. અને તમે અહીંયા આવો તો કેળાની વેફર તો અવશ્ય લઈને જજો.
તો બધા જો કેળાની વેફર ને ગુંદી લાડુ પ્રસાદી બધા લઈ લીધી છે, બરોબર.
અમે બધા લઈ લીધી છે. તો મિત્રો અમે દર્શન કરીને વળી નીકળ્યા હતા. અમે રોડે પહોંચ્યા હતા, અમને સામે મળી ગયા ટુરિસ્ટો પણ જે દર્શન કરવા આવ્યા હતા છ સાત લક્ઝરી લઈને. તો આપણે થોડાક આગળ આવેલા એટલે આપણને ભેગી થઈ જાય રેલગાડી. તો કલ્પેશભાઈ કે આપણે તો રેલગાડીની સાઈડ કાપી. કલ્પેશભાઈએ દીધો રેસ, પણ મેળ આવ્યો નહીં. તો મિત્રો આપણને વળતા બગોદરા ભેગા થઈ જાય ઇન્સ્ટાગ્રામની હસ્તી ઇન્સ્ટાગ્રામની હસ્તી અને શિવાજી સેના ગ્રુપના બાવળા તાલુકાના યુવા પ્રમુખ છે. તો એ કે હાલો આપણે જઈએ તુલસીમાં ચા પાણી કરવા. તો આપણે નીકળી જાય મફતમાં ચા પાણી કરવા.
મિત્રો આપણે હવે ઘર તરફ રવાના થવા નીકળી જાય છે, કારણ કે આજે બર્થડે બોય હતો, શ્રાવણ મહિનો રહેતો હતો એટલે નો કેક ખવાય અને એકટાણું એ ભાઈ બપોર કરી લીધું હતું એટલે નો જમાય. એટલે આપણે જમતા કે એકલા એકલા હારા નો લાગ્યું એટલે નો જમવા રોકાણા કે નો કેક કાપવા રોકાણા, અને ડાયરેક્ટ નીકળી જાય અમે ઘર તરફ પાછા. શું કહેશો કલ્પેશભાઈ? તો
હવે આપણે ખુશ છીએ.
बड़ा हरामी हो।
મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને જો સારો લાગ્યો હોય તો તમારા બે ચાર મિત્રો સાથે શેર કરજો. આજે શરૂઆત કરી છે એટલે થોડી ઘણી તો ભૂલું થતી રહેશે. શું કહેશો નરેશભાઈ?
આવી જ રીતે આપણને સપોર્ટ કરતા રહેજો અને જો આપણને બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને તમે જેટલો સપોર્ટ કરશો એટલો અમે રિસ્પોન્સ આપશું અને જેટલો સપોર્ટ કરશો એટલે આપણે નેક્સ્ટ વિડીયો આવી જશે.
ચાલો મળીએ બીજા વિડીયોમાં.
Bye bye.